સુરતના અશ્વિની કુમાર ફૂલપાડા વિસ્તારની ઘટના સામે આવી છે, જ્યાં રામનવમી પહેલા જ મંદિરમાંથી હનુમાનજીની પ્રતિમા ખંડિત કરવામાં આવી હતી. પાંચ પાંડવોના ઓવારા નજીક ગુપ્તેશ્વર મંદિરમાં આ હનુમાનજીની પ્રતિમાની પૂજા અર્ચના કરવામાં આવી છે. અજાણ્યા ઇસમ દ્વારા હનુમાનજીની પ્રતિમાને ખંડિત કરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હનુમાનજીની પ્રતિમા ખંડિત કરનાર સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે.
કતારગામ એકે રોડ પર ફૂલપાડા પાંચ પાંડવ ઓવારા પાસે મંદિરમાં હનુમાન દાદાની મૂર્તિને કોઈ ટીખળખોરે ખંડિત કરી સાઇટ પર મૂકી દીધી હતી. ટોળું ભેગું થતા ઘટનાને પગલે કતારગામ પોલીસ ત્યાં દોડી આવી સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં એક શખ્સ મંદિરમાં શનિવારે બપોરે જતો દેખાયો હતો. તેણે હનુમાન દાદાની મૂર્તિને ખંડિત કરી બહાર વડના ઝાડ પાસે મૂકી દીધી હતી. પોલીસે બે શખ્સોને ઉંચકી લાવી પૂછપરછ કરી હતી, જેમાં રાજુ રણછોડ રાઠોડે મૂર્તિને ખંડિત કરી હોવાનું સામે આવ્યું છે.
અહીંયા ફૂલપાડા પાંચ પાંડવનો જે વારો છે ત્યાં હનુમાનજીનું પ્રાચીન મંદિર છે. મંદિરને અહીંયા નુકસાન કરવામાં આવ્યું છે. બપોરે ત્રણ સવા ત્રણ વાગે અહીંયા જે ભક્ત છે પરેશભાઈ, મારા ઘરે આવીને એમણે કહ્યું કે મૂર્તિને કોઈએ ખંડિત કરી છે. અહીંયા આવીને જ્યારે જોયું તો મૂર્તિ ખંડિત નહીં હતી તે પણ ધ્વંસ હતી. આખી મૂર્તિને ધ્વંસ કરી દેવામાં આવી છે અને એને બાજુમાં નાખી દેવામાં આવી છે હનુમાનજીની મૂર્તિને. અને મને આની પછાડીનો ઉદ્દેશ્ય કોઈ કોઈ એવો નથી લાગતો કે કોઈ દારૂડિયા વ્યક્તિએ કરી નાખ્યું હોય કે કોઈનાથી ભૂલમાં થયું હોય એવું નથી લાગતું, કારણ કે મૂર્તિ ત્યાં નથી પડી, મૂર્તિને ઉચકીને ફેંકવામાં આવી છે. એટલે કોઈ અસામાજિક તત્વનું કાર્ય કરતા કોઈ લાંબી કોઈ ગણતરી સાથે કોઈએ કર્યું હોય એવું લાગે છે. રામનવમીનો ઉત્સવ છે, નવરાત્રિ ચાલી રહેલા છે અને આપણે જાણીએ છીએ હમણાં વકફ બોર્ડનું પણ ચાલે છે, એટલે કોઈએ કોઈ ઉદ્દેશ્યથી આ કર્યું હોય એવું લાગે છે. શાંતિ ડોળવા માટે, ભાઈચારાને ક્ષતિ પહોંચાડવા માટે કર્યું હોય એવું લાગે છે.
શું માંગ છે?
બસ કડકથી કડક પગલાં લેવા જોઈએ. અત્યારે અમે પોલીસને જાણ કરી છે, એ લોકો આવી ગયા છે. અમે અત્યારે એફઆઈઆર ઓફિશિયલી લોન્ચ કરીએ છીએ અને કડકથી કડક પગલાં લેવા જોઈએ. અમારાથી જે પણ થશે એટલા એવિડન્સીસ આપીશું. બાકીનું કાર્ય પોલીસ કડક પગલાં કરે એવી માંગણી છે અમારી.
આરોપી રાજુ રાઠોડ નશો કરવાની ટેવવાળો અને માનસિક અસ્વસ્થ હોવાની વાત છે, જેના કારણે તે ભૂત દેખાતું હોવાના લવારા પોલીસની સામે કરતો હતો. આરોપી મજૂરી કામ કરે છે. હાલમાં કતારગામ પોલીસે આ મામલે ગુનો નોંધી ગણતરીના કલાકમાં જ આરોપીની ધરપકડ કરી છે.